નમસ્કાર મિત્રો, Harmonium શીખો સિરીઝ એપિસોડ નંબર 4માં આપણે સ્વર વિશે માહિતી મેળવીશું, એટલે કે સ્કેલ એટલે શું એના વિશે પ્રોપર માહિતી મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો ચાલો એપિસોડની શરૂઆત કરીએ. મિત્રો, એપિસોડ નંબર 1, 2 અને 3 ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે, આવી ગયા છે, તો એ એપિસોડ જોઈ લેવા વિનંતી છે. તો સૌપ્રથમ આપણે સ્વર એના અંગ્રેજી નામ જોઈ લઈએ. તો મિત્રો, અંગ્રેજી નામ એ સીથી શરૂઆત થાય છે, બરાબર? C, D, E, F, G, A, B. ત્યારબાદ તરત જ સી સ્કેલ આવે છે, એટલે કે C, D, E, F, G, A, B. ફરીથી C, C, D, E, F, G, A, B, બરાબર? આ રીતે આલ્ફાબેટિકલ નામ છે સ્વરોના. આપણા ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિકમાં આપણે કાળી 1, કાળી 2, કાળી 3, કાળી 4, કાળી 5, સફેદ 1, સફેદ 2, સફેદ 3, સફેદ 4, 5, 6, 7, આ રીતે આપણે ઓળખીએ છીએ. તો અંગ્રેજી નામ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે સ્વરોના અંગ્રેજી નામ શું છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ, જેથી કરીને જ્યારે પણ આપણે પરફોર્મ કરવા માટે બેઠા હોય તો સ્કેલ જણાવવો જરૂરી હોય છે. એટલે કે સામેવાળા વ્યક્તિને, જે કીબોર્ડ પ્લેયર છે અથવા તો કોઈ પણ આર્ટિસ્ટ છે, એમને જણાવવું જરૂરી છે, બરાબર? તો C, D, E, F, G, A, B, ત્યારબાદ સી આવશે, બરાબર? C, D, E, F, G, A, B, એટલે કે વેસ્ટર્ન મ્યુઝિકમાં સીથી લઈને બી સુધી નામ આપવામાં આવે છે, એટલે કે આલ્ફાબેટિકલ નામ આપવામાં આવે છે. હવે આપણે જે આ સ્વરના નામ જોઈ ગયા વેસ્ટર્ન, હવે એક કાળી 1, કાળી 2, કાળી 3, કાળી 4 અને કાળી 5ને આપણે વેસ્ટર્ન નામમાં કઈ રીતે બોલાવીએ એ જોઈએ. તો સીની તરત જ કાળી 1 છે, બરાબર? એક બ્લેક કીસ છે, એને આપણે શાર્પ not કહીશું, એટલે કે સી પછી તરત જ આવે છે, એને આપણે શાર્પ એટલે કે હાફ not ઉપર છે, બરાબર? એને આપણે સી શાર્પ, શાર્પ એટલે હાફ not, બરાબર? એટલે કે સી પછી તરત જ આવે છે, એને આપણે શાર્પ કહીશું, એટલે કે હાફ not કહીશું. એટલે સી તો સી શાર્પ, ડી તો ડી શાર્પ, બરાબર? ઈમાં કોઈ બ્લેક not નથી, બ્લેક કી નથી, બરાબર?
તો C D E, C, C sharp, D, D sharp, E બાદ તરત જ આપણે વ્હાઇટ કીઝ આવે છે, એટલે કે એફ not આવે છે, એને આપણે એફ કહીશું, બરાબર? C D E F. એફની તરત જ બ્લેક કીઝ છે એટલે આપણે એફ શાર્પ કહીશું. ત્યારબાદ જી એટલે જી શાર્પ કહીશું, બરાબર? ત્યારબાદ એ તો એ શાર્પ અને બી, બીની પછી વ્હાઇટ કી આવે છે એટલે આપણે એને સી કહીશું, બરાબર? એટલે સીથી લઈને બી સુધી આટલા નોટ્સ આવે છે, એટલે ટોટલ 12 સ્વર થશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો આ મ્યુઝિકમાં 12 સ્વર હોય છે, એટલે કે 12 સ્કેલ, 12 not હોય છે. C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp અને બી, બરાબર? તો આ છે વેસ્ટર્ન નોટ્સ, એટલે કે વેસ્ટર્ન નામ, એ તમારે ખાસ યાદ રાખવાના છે. સ્કેલ એટલે સ્વરોનો ક્રમ, બરાબર? સા, રે, ગ, મ, પ, ધ અને ની. તો સાથી લઈને ની સુધીના જે સ્વરોનો ક્રમ છે એને આપણે સ્કેલ કહીશું, એટલે કે સ્વર કહીશું. અને દરેક વ્યક્તિનો સ્કેલ જે છે એટલે કે રેન્જ અલગ અલગ હોય છે, બરાબર? દાખલા તરીકે મારી રેન્જ ડી શાર્પની છે, એટલે કે કાળી બે, બરાબર? અમુક મિત્રો હોય છે એમની કાળી એકની રેન્જ હોય છે, એટલે કે કાળી એકની અંદર આવતા જેટલા પણ સ્વરો હોય એ સ્વરોની અંદર એ લોકો સરસ રીતે ગાઈ શકે છે, પણ જો એનાથી હાઈ નોટમાં ગાવાનું થાય ત્યારે એમને પ્રોબ્લેમ થાય છે. કાળી એક અને કાળી બે એમાં પુરુષો રિયાઝ કરે છે, પુરુષોની રેન્જ હોય છે. અને જે ફિમેલ સિંગર છે એ લોકો નીચે જી શાર્પ અને એ શાર્પ, આ એમના મુખ્ય સ્કેલ છે, બરાબર? તો લેડીઝ સિંગર માટે જી શાર્પ અને એ શાર્પ આ મુખ્ય બે સ્કેલ છે, એના ઉપર એ લોકો રિયાઝ કરતા હોય છે. એમની જે રેન્જ છે, ગળાની રેન્જ છે એ જી શાર્પ અથવા તો એ શાર્પની હોય છે. અને મેલ ખાસ કરીને કાળી એક અને કાળી બેમાં રિયાઝ કરતા હોય છે. તો મિત્રો, I hope કે તમને સ્કેલ વિશેની સમજણ આવી ગઈ હશે. હવે આપણે સ્કેલના પ્રકાર જોઈએ તો સ્કેલમાં મુખ્યત્વે બે પ્રકાર છે, એક તો મેજર સ્કેલ અને માઇનર સ્કેલ. તો અત્યારે આપણે મેજર અને માઇનર સ્કેલ વિશે માહિતી મેળવીશું.
મિત્રો, મેજર સ્કેલમાં બધા જ સ્વરો શુદ્ધ હોય છે, એટલે કે સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, બરાબર? સાથી ની લઈને બધા શુદ્ધ સ્વર હોય છે. અને મેજર સ્કેલમાં એની જે ફોર્મ્યુલા છે એ છે 1, 2, 3, 4 ને 5, 6, 7 ને 8, બરાબર? સા ગ પ, આ છે major scale. અને minor scale એટલે 1, 4, 8, બરાબર? મેજર સ્કેલમાં 1, 5, 8 અને માઇનર સ્કેલમાં 1, 4, 8ની ફોર્મ્યુલા આપણે અજમાવીએ છીએ. 1, 2, 3, 4, બરાબર? 5, 6, 7, 8, એટલે 1, 2, 3, 4, 1, 4 અને 8, આ છે minor scale, બરાબર? તો મિત્રો, સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, સા, ની, ધ, પ, મ, ગ, રે, સા, આ છે major scale. માઇનર સ્કેલની અંદર કોમલ સ્વરોનો ઉપયોગ થાય છે, મેજર સ્કેલની અંદર શુદ્ધ સ્વરોનો ઉપયોગ થાય છે. તો એ રીતે તમારે સમજવાનું હોય છે. તો I hope કે તમને સ્વરોની ઓળખ પ્રાપ્ત થઈ ગઈ છે. ગયા વિડીયો લેસનમાં, એટલે કે ગયા એપિસોડમાં પણ આપણે સ્વરો વિશે ટૂંકમાં માહિતી મેળવી હતી. આજે આપણે મેજર અને minor scale વિશે શીખી ગયા છે. મિત્રો, માઇનર સ્કેલની ફોર્મ્યુલા છે 1 4 8, મેજર સ્કેલની ફોર્મ્યુલા છે 1 5 8, બરાબર? આ તમારે યાદ રાખવાનું છે. એટલે સી શાર્પ મેજર કોઈ કે તો આ 1, 5 ને 8ની ફોર્મ્યુલા તમારે અજમાવાની, એટલે તમને ખ્યાલ આવી જશે કે સી શાર્પ મેજર તો કે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, એટલે ટોટલ આ 7 સ્વરોનો સમૂહ ઉપયોગમાં લેવાશે. minor scale કે સી શાર્પ માઇનર તો કોમલ ગ આવશે, બરાબર? એટલે માઇનર સ્કેલની અંદર કોમલ સ્વર આવશે અને મેજર સ્કેલની અંદર શુદ્ધ સ્વર આવશે. મિત્રો, કોઈ પણ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. આજના એપિસોડમાં આપણે સ્કેલ વિશેની સમજણ મેળવી, બરાબર? નેક્સ્ટ એપિસોડમાં આપણે અલંકાર વિશે માહિતી મેળવીશું, એટલે કે અલંકારની પ્રેક્ટિસ કરીશું, જેથી કરીને તમારી ફિંગર મૂવમેન્ટ harmonium ઉપર ખૂબ જ સરળ બને. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને Subscribe કરી દેજો, બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.